તો હેલો વિદ્યાર્થી મિત્રો, હું છું પાર્થ મારડિયા અને સ્વાગત છે તમારું મારી આ ચેનલ Learn By Parthમાં. તો અત્યાર સુધી આપણે શું, એક તો ભાઈ સાદા દાખલા કર્યા કે શેર મૂડીવાળા ક્યાં ક્યાં, તો કે ભાઈ મૂળ મૂળ કિંમતે બહાર પાડ્યા હોય એવા. બીજા તો કે ભાઈ આપણે પ્રીમિયમે બહાર પાડ્યા હોય એવા. હવે હવે આ બે વસ્તુથી આપણે બહાર તો પાડતા હતા, પણ હવે એમાં કોક કોક શેર હોલ્ડર એવા હતા કે ભાઈ જી આપણને છે એ મંજૂરીના રૂપિયા અથવા તો આખરી હપ્તાના રૂપિયા આપણને ચૂકવતા નહોતા. એટલે ધારો કે આપણે આગલા દાખલા આગલા એક્ઝામ્પલમાં આપણે જોયું હતું કે ભાઈ હારું હતો, બરાબર, એને ચારસો શેર ઉપર આપણને શું નહોતા આપ્યા? આખરી હપ્તાના રૂપિયા આપણને ચૂકવવા નહોતા. આખરી હપ્તાના કોણ? હારું, કે જેને ચારસો શેર ઉપર આપણને આખરી હપ્તાના રૂપિયા ચૂકવ્યા નથી, બરાબર. તો હવે આ હારુના શેર છે ઈ જપ્ત કરી લે. કોણ જપ્ત કરી લે? તો કે ભાઈ કંપની જપ્ત કરી લે. એટલે નવા ટોપિકનું નામ છે શેર જપ્તી. શું નવા ટોપિકનું નામ શું છે ભાઈ? શેર જપ્તી. શેર જપ્તી. હવે જપ્ત એટલે શું? મેં હમણાં એક્ઝામ્પલ દીધું એવી રીતના કે ભાઈ કોઈ પણ શેર હોલ્ડર છે એ પોતે છે એ પોતાના શેરના રૂપિયા છે એ કંપનીને ચૂકવે નહીં, બરાબર, કંપનીને આપે નહીં, તો કંપની છે એ શેર હોલ્ડર શેર હોલ્ડરના શેર છે એ શું કરી લે? જપ્ત કરી લે. એને શું કહેવાય? શેર જપ્તી કહેવામાં આવે છે. હવે જો ધારો કે હજી બીજો એક વ્યક્તિ છે કે ભાઈ જે અનિલ, એને ચાર એને છસો શેર ઉપર એને મંજૂરીના અને આખરી હપ્તાના રૂપિયા રૂપિયા છે એ આપણને ચૂકવા નથી. તો આ અનિલ છે, અનિલના છસો શેર પણ કંપની શું કરી લે? જપ્ત કરી લે. ધારો કે કંપનીએ એક શેર બહાર પાડ્યો દસ રૂપિયા લેખે, એમાં ત્રણ રૂપિયા, ચાર રૂપિયા અને ત્રણ રૂપિયા અહીંયા અરજી વખતે છે, અહીંયા મંજૂરી વખતે છે અને અહીંયા આખરી હપ્તા વખતે છે. હવે જો કોઈ પણ એક વ્યક્તિ છે એની પાસે છસો શેર છે, હવે આ છસો શેર ઉપર એને અરજીના અને મંજૂરીના આ બે આપણને પૈસા આપણને આપી દીધા છે, પણ આખરી હપ્તાના એને રૂપિયા આપણને ચૂકવા નથી. તો આ રીતે ત્રણ રૂપિયા બાકી હોય, બરાબર, તો કંપની છે એ આ વ્યક્તિના છસો છસો શેર શું કરી લે? જપ્ત કરી લે, બરાબર. એટલે એને શું કહેવાય? શેર જપ્તી. બીજું આવે છે કે ભાઈ શેર જપ્ત કરેલા શેર ફરીથી બહાર પાડવામાં. શું કહેવાય? જપ્ત કરેલા શેર ફરીથી બહાર પાડવા. તો અહીંયા પેલા જપ્તીની આમનોંધ શું આવે ને એ જોવાની. જપ્તીની આમનોંધ શું આવે? ભાઈ જપ્તીની આમનોંધ કઈ રીતના આવે ખબર છે? તો ભાઈ સૌથી પહેલા જપ્તીની આમનોંધમાં જ્યારે આપણે છે એ જ્યારે મંજૂર આપણે મંજૂર કરતા હતા તો મંજૂરીની આમનોંધ શું આવતી હતી? મંજૂરીની આમનોંધ તો ભાઈ લખતા હતા આપણે શેર મંજૂરી ખાતે ઉધાર, શેર મૂડી હંમેશા શું હોય? જમા હોય, તો શેર મૂડી ખાતે જમા. શું આપણે મંજૂરી, આ મંજૂરીની આમનોંધ આપણે લખવી હોય તો શું લખતા હતા કે ભાઈ શેર મંજૂરી ખાતે ઉધાર, તે શેર મૂડી ખાતે જમા. હવે જો શેર મૂડી ખાતે જમા કરતા હતા આપણે, શેર મૂડી ખાતે આપણે જમા કરતા હતા, બરાબર. પણ હવે જ્યારે આ જમા ક્યારે કરતા હતા કે ભાઈ જ્યારે આપણે શેર બહાર પાડ્યા ત્યારે આપણે શેર મૂડી જમા કરતા હતા. પણ હવે શેર આપણે બહાર નથી પાડવાના, જે આપણે બહાર પાડેલા શેર છે એને ઈ કોકે આપણને પૈસા નથી દીધા એટલે એના શેર આપણે જપ્ત કરવાના છે. જ્યારે જપ્ત કરવાના હોય તો આ આપણે શેર મૂડી જમા કર્યું હોય તો એ શેર મૂડી શું કરી નાખવાનું? ઉધાર કરી નાખવાનું. એટલે અહીં શું આવે? જ્યારે શેર જપ્ત કરવામાં આવે ત્યારે, જપ્ત કરવામાં આવે ત્યારે શું આનંદ આવે કે ભાઈ અહીંયા શેર મૂડી છે, બરાબર, શેર મૂડી જમા છે તો શેર મૂડી શું થઈ જાય? ઉધાર થઈ જાય. તો અહીં લખવાનું શેર મૂડી ખાતે ઉધાર. હવે શેર મૂડી ખાતે ઉધાર પછી હવે આપણે છે એ જપ્ત કરી, બરાબર, એટલે શેર જપ્તી જમા થાય. શું આપણે જ્યારે કોઈ પણ વ્યક્તિના શેર છે એ આપણે જપ્ત કરી, કોઈ પણ શેર હોલ્ડરના શેર આપણે જપ્ત કરી એટલે જપ્તી ખાતું હંમેશા જમા થાય, એટલે શેર જપ્તી ખાતે જમા. હવે આ જપ્તી એટલે શું? ધારો કે હવે આપણને આ દસ રૂપિયામાંથી હવે આ આપણને કેટલા રૂપિયા મળી ગયા છે? તો કે ભાઈ આપણને સાત રૂપિયા મળી ગયા છે, આપણને ત્રણ રૂપિયા જ મળ્યા નથી. તો આ જે સાત રૂપિયા મળી ગયા છે ને, તો એ કંપનીને કંપનીને જે સાત રૂપિયા મળી ગયા છે ને એ સાત રૂપિયા કંપની જપ્ત કરી લે છે. હવે ઓલો શેર હોલ્ડર છે એ આપણી પાસેથી એમને આપેલા સાત રૂપિયા એ આપણી પાસેથી માગી શકે નહીં, એટલે એને આપણને જે રૂપિયા દીધા છે એ આપણે જપ્ત કરી લીધા. એટલે આપણે શેર જપ્તી હંમેશા શું કરવાનું હોય? જમા કરવાનું હોય. તો અહીં લખવાનું તે શેર જપ્તી ખાતે જમા. હજી એક વસ્તુ, તે શું આવશે? અને જે જે હપ્તાના પૈસા ન મળ્યા હોય એ બધું જમા કરવાનું. ધારો કે અહીંયા આપણે મંજૂરીના પૈસા જમા, મંજૂરીના પૈસા આપણને મળ્યા નથી છસો શેર ઉપર, અને આને આપણા શેર અને આના શેર આપણે જપ્ત કરી લીધા, તો અહીં મંજૂરીના આપણને રૂપિયા નથી મળ્યા, તો અહીં લખવાનું જમામાં તે મંજૂરી ખાતે, તે શેર મંજૂરી ખાતે. અને હજી આપણને આખરી હપ્તાના રૂપિયા પણ આપણને મળ્યા નથી, તો પણ જમા કરવાનું શું? શેર આખરી હપ્તા ખાતે. ચાલો સમજાઈ ગયું જપ્તીની આમ નોંધ કઈ રીતના કરવાની? જપ્તી જ્યારે શેર જપ્ત કરવામાં આવે ત્યારે શું કરવાનું હોય? શેર મૂડી આપણે દર વખતે જમા લખી છીએ, તો જપ્ત કરી ત્યારે શેર મૂડી ઉધાર થઈ જાય, એટલે અહીં શેર મૂડી ઉધાર કરવાનું. પછી આપણે શેર જપ્ત કરી છે એટલે શેર જપ્તી ખાતું જમા કરવાનું. પછી જે જે વસ્તુ ન મળી હોય, ધારો કે મંજૂરીના રૂપિયા નથી મળ્યા તો મંજૂરી જમા કરવાનું, આખરી હપ્તાના રૂપિયા નથી મળ્યા અથવા તો પ્રથમ હપ્તાના રૂપિયા નથી મળ્યા તો પ્રથમ હપ્તા અથવા તો આખરી હપ્તા ખાતું જમા કરવાનું. સમજાય છે હું શું બોલ્યો ઈ? એટલે આ રીતે આખી આમ નોંધ થાય. હવે ધારો કે અહીંયા જો છ અને ચાર અને ત્રણ, ધારો કે અહીંયા ત્રણ છે. હવે ધારો કે આપણે પ્રીમિયમ શેર બહાર પાડ્યા, બરાબર? આ દસ રૂપિયાનો અને સાઠ રૂપિયા કેવો છે? સાઠ રૂપિયા પ્રીમિયમના. સમજજો સરખું, દસ રૂપિયા આપણે બહાર પાડ્યો, સાઠ રૂપિયા. અહીંયા ધારો કે આપણે ચોવીસ રૂપિયા રાખ્યા, બરાબર? અહીંયા આપણે ચોત્રીસ રૂપિયા રાખ્યા અને અહીંયા આપણે કેટલા રાખ્યા? બાર રૂપિયા રાખ્યા. એટલે થઈ જાય ને. જો આમાં મૂળ કિંમત કેટલી છે? વીસ રૂપિયા પ્રીમિયમ છે, આમાં ત્રીસ રૂપિયા પ્રીમિયમ છે અને આમાં ઓકે અહીંયા ડાયરેક્ટ બે લખી નાખીએ એટલે હાલે. હવે જો ના અહીંયા લખવા જ પડે બાર, એટલે અહીંયા દસ રૂપિયા પ્રીમિયમ થઈ જાય. અહીંયા બે રૂપિયા મૂળ કિંમત, અહીંયા કેટલા? ચાર રૂપિયા મૂળ કિંમત અને અહીંયા કેટલા? ચાર રૂપિયા મૂળ કિંમત. એટલે જો આ ચાર રૂપિયા અને ચાર રૂપિયા અને આ બે રૂપિયા એટલે થઈ ગયા દસ રૂપિયા અને આ વીસ ને દસ, વીસ ને ત્રીસ, પચાસ ને દસ, સાઠ. એટલે જો હવે આમાં આખરી હપ્તા ચારસો શેર ઉપર આપણને આખરી હપ્તાના રૂપિયા મળ્યા નથી. ધારો કે ધારો કે ચારસો શેર ઉપર આપણને આખરી હપ્તાના રૂપિયા નથી મળ્યા, તો આપણને આટલા રૂપિયા મંજૂરી સુધીના તો રૂપિયા આપણને મળી ગયા છે. આપણને મળ્યા ક્યાં નથી? ખાલી આખરી હપ્તાના રૂપિયા આપણને મળ્યા નથી. અને એ પ્રીમિયમ વાળો દાખલો છે. કેવો દાખલો છે? પ્રીમિયમ વાળો દાખલો. કેવો દાખલો છે? પ્રીમિયમ વાળો દાખલો. જો આ રહ્યું બાર રૂપિયા છે, એમાં બે રૂપિયા મૂળ કિંમતના પણ નથી મળ્યા અને દસ રૂપિયા પ્રીમિયમના પણ આપણને મળ્યા નથી. ત્યારે આમ નોંધ જપ્તીની કઈ રીતના થઈ અને શેર જપ્ત કરવામાં આવે તો જપ્તીની આમ નોંધ કઈ રીતના થઈ? તો ખાલી ફેર એટલો પડે, અહીંયા શેર જપ્તી ખાતે ઉધાર કર્યું, એની નીચે આપણે શેર જપ્તી ખાતું હોય, સોરી શેર મૂડી ખાતું ઉધાર કર્યું, એની સાથે સાથે જો અહીં શેર મૂડી ખાતું ઉધાર છે તો અહીં શેર મૂડી ખાતાની સાથે સાથે આપણે જામીનગીરી પ્રીમિયમ ખાતું પણ ઉધાર કરવામાં આવે છે. હવે જો ધારો કે આપણે આની આમ નોંધ આપણે કરી હોત, બરાબર? તો અહીંયા શેર મૂડી ખાતે ઉધાર કર્યું, શેર મૂડી ખાતે જમા કર્યું, શેર મંજૂરી ખાતે ઉધાર કર્યું, શેર મૂડી ખાતે જમા કર્યું. અને જો આ પ્રીમિયમ વાળો દાખલો હોય તો હારે હારે શેર મૂડીની સાથે સાથે આપણે જામીનગીરી પ્રીમિયમ ખાતું પણ જમા કરો. સમજાણું? તો શેર મૂડી ખાતે જમા છે, જામીનગીરી પ્રીમિયમ ખાતે જમા છે, તો એને ઊંધું કરી નાખવાનું. શેર મૂડી ખાતે ઉધાર, જામીનગીરી પ્રીમિયમ ખાતે ઉધાર અને શેર જપ્તી ખાતે જમા, અને જે બે નો મળ્યા હોય એના ખાતે પણ જમા. ચલો કહું છું, શેર પ્રીમિયમ વાળા જપ્ત કરવામાં આવે ત્યારે પ્રીમિયમ વાળા શેર હોય એ આપણે જપ્ત કરી ત્યારે શું કરવાનું કે ભાઈ અહીંયા Shermudi હોય, Shermudi ખાતે ઉધાર, આ તો કર્યું. પછી જામીનગીરી પ્રીમિયમ પણ ઉધાર કરવાનું, જામીનગીરી પ્રીમિયમ ખાતે ઉધાર. પછી આ ત્રણેય છે એ જમા કરી નાખવાનું. તે શેર જપ્તી આપણને મંજૂરીના રૂપિયા ન મળ્યા હોય તો તે શેર મંજૂરી, અને આપણને આખરી હપ્તાના રૂપિયા પણ આપણને ન મળ્યા હોય તો લખવાનું તે આખરી હપ્તા ખાતે. ચલો સમજાણું? આ મૂળ સાદી આમનોંધ છે, આ પ્રીમિયમ વાળી આમનોંધ છે. સમજાય છે બધાને? જો એટલે આ છે એ આખે આખું શું હતું? જ્યારે શેર જપ્ત કરવામાં આવે ત્યારે. હવે આ જપ્ત થયા, ધારો કે આ ચારસો શેર જપ્ત કર્યા છે એ આપણે ફરી બહાર પાડવા છે, એની આમનોંધ પાછી અલગથી થાય. ચલો એ આપણે જોઈ લઈએ. હાલ હવે અહીંયા જો, જ્યારે આપણે ચારસો શેર હતા, ચારસો શેર છે એ આપણે જપ્ત કરી લીધા છે, બરાબર? ચારસો શેર આપણે શું કરી લીધા? જપ્ત કરી લીધા છે. હવે એ ચારસો શેરને આપણે ફરીથી બહાર પાડવા છે. શું કરવાના છે? ફરી બહાર પાડવાના છે. જ્યારે જપ્ત કરેલા શેર ફરી બહાર પાડવામાં આવે ત્યારે, જપ્ત કરેલા શેર ફરી બહાર પાડવામાં આવે ત્યારે. હવે જો સૌથી પહેલા કરવાનું શું હોય તો ભાઈ આપણે છે ઓમાં શું કર્યું હતું? ધારો કે અહીંયા આપણે હમણાં શેર જપ્ત કર્યા, જપ્ત કર્યા ત્યારે આમ નોંધ શું લખી હતી આપણે? સોરી આ ભૂસાઈ ગયું છે, પણ આમ નોંધ આપણે શું લખી હતી? તો અહીંયા લખ્યું હતું Shermudi, Shermudi ઉધાર કર્યું હતું તે શેર જપ્તી જમા કર્યું હતું, તે મંજૂરી જમા કર્યું હતું, તે આખરી હપ્તો જમા કર્યું હતું. બરાબર? આવી રીતે આમ નોંધ કરી હતી જપ્તીની આમ નોંધ. તો હવે અહીંયા જ્યારે આ જપ્ત કરેલા શેર છે એ ફરીથી બહાર પાડવા હોય ત્યારે આમ નોંધ શું આવે? તો કે ભાઈ અહીંયા જો સૌથી ફરીથી બહાર પાડી, બરાબર, એટલે તો કોક ખરીદશે તો ખરી, એટલે ખરીદશે એટલે બેંકમાં સૌથી પહેલા રૂપિયા આવે, આવે તો ઉધાર, બેંક ખાતે ઉધાર થાય. શું થાય? બેંક ખાતે ઉધાર. પછી અહીંયા શેર જપ્તી ખાતું છે, શેર જપ્તી ખાતું છે એ જમા છે, તો જ્યારે શેર બહાર પાડી ત્યારે શેર જપ્તી ખાતું શું થઈ જાય? ઉધાર થઈ જાય. તો અહીં લખવાનું શેર જપ્તી ખાતે ઉધાર. અને Shermudi ખાતું અહીંયા શું છે? Shermudi ખાતું ઉધાર છે, જપ્ત કર્યા હતા ત્યારે, તો ફરી બહાર પાડી ત્યારે Shermudi ખાતું શું થઈ જાય? ઉધાર છે, તો જમા કરી નાખવાનું. તો અહીં લખવાનું તે Shermudi ખાતે. અને જો જામીનગીરી પ્રીમિયમ વાળા શેર જમા કર્યા હોય, જામીનગીરી પ્રીમિયમ વાળા શેર જપ્ત કર્યા હોય, તો અહીંયા શેર મૂડીની નીચે નીચે જામીનગીરી પ્રીમિયમ પણ શું કરવાનું? જમા કરવાનું, જો પ્રીમિયમ વાળા શેર જપ્ત કર્યા હોય તો. ચાલો હું લખી દઉં તો તે જામીનગીરી પ્રીમિયમ ખાતે. હવે જો હવે જપ્ત થયેલા શેર ફરી બહાર પાડવામાં આવે ત્યારે, હવે આપણે ધારો કે ચારસો શેર છે એ જપ્ત કર્યા છે અને એવા એમાં શું છે ત્રણ ચાર અને ત્રણ, આ શું અરજી વખતે, આ છે મંજૂરી વખતે અને આ છે આખરી હપ્તા વખતે. હવે જો આપણને એમાંથી આ સાત રૂપિયા છે એ આપણને શું છે, સાત રૂપિયા તો આપણને મળી ગયા છે, જ્યારે ત્રણ રૂપિયા આપણને મળ્યા નથી, આ આપણને નથી મળ્યા. તો હવે આપણે કેટલા રૂપિયા લેખે શેર ફરીથી બહાર પાડી શકાય? તો આપણે છે શેર છે જ્યારે જપ્ત કરેલા શેર છે એ આપણને કઈ કઈ રીતે શેર બહાર પાડી શકાય? તો કે ભાઈ મૂળ કિંમતે બહાર પાડી શકાય, પ્રીમિયમથી પણ બહાર પાડી શકાય અને વટાવથી પણ બહાર પાડી શકાય. ક્યારે? જ્યારે જપ્ત કરેલા શેર ફરી બહાર પાડવાના હોય ત્યારે. પણ જ્યારે સૌથી પહેલી પહેલી જ વાર શેર બહાર પાડવાના હોય ત્યારે આપણે નવા કાયદા મુજબ શું કે ભાઈ શેર છે એ મૂળ કિંમતે અને વટા પ્રીમિયમથી બે રીતે જ બહાર પાડી શકાય, વટાવથી બહાર પાડી શકાય નહીં. પણ જપ્ત કરેલા શેર છે એ વટાવથી બહાર પાડી શકાય. સમજાય છે? એટલે આ રીતે હવે જો એમાં એવું છે, હવે સૌ વધુમાં વધુ કેટલો વટાવ આપવો? ધારો કે આપણે ત્રણ દસે દસ રૂપિયામાંથી આપણને સાત રૂપિયા મળી ગયા છે, આપણને ત્રણ રૂપિયા મળ્યા નથી, તો ત્રણ રૂપિયા તો આપણે પેલા વસૂલ કરવા જ પડે ફરજિયાત. આપણે લોસ ખાઈને ધંધો કરવાનો હોય નહીં. આમાં લોસ ખાઈને ધારો કે આપણે ત્રણ રૂપિયા મળ્યા નથી અને ધારો કે આપણે બે રૂપિયામાં શેર બહાર પાડી દઈએ તો આપણને એક રૂપિયાનો નુકસાન જાય ને.
બરાબર? તો ત્રણ રૂપિયા કરતા ઉપરના રૂપિયામાં જ આપણે શું કરવાનું હોય? શેર બહાર પાડવાના હોય. ધારો કે આ ત્રણ રૂપિયા આપણને મળ્યા નથી અને આપણે પાંચ રૂપિયા બહાર પાડ્યો, ત્રણ રૂપિયા આપણને મળ્યા નથી અને આપણે સાત રૂપિયા લેખે શેર બહાર પાડ્યો, ત્રણ રૂપિયા મળ્યા નથી ને આપણને આઠ રૂપિયા લેખે આપણે શેર બહાર પાડ્યો, બરાબર? તો આમાં જો બધામાં પ્રોફિટ થઈ ગયો, ત્રણ રૂપિયા લેખે ત્રણ રૂપિયા આપણને મળ્યા નથી પણ પાંચ રૂપિયા મળશે, તો આમાં આપણે કેટલા રૂપિયા વધારે મળશે? આમાં બે રૂપિયા વધારે મળશે, બરાબર? આમાં કેટલા મળશે? ચાર રૂપિયા વધારે મળશે. આમાં કેટલા મળશે? પાંચ રૂપિયા આપણને વધારે મળશે. તો નફો કરીને શું કરવાનું? શેર બહાર પાડવાના. જ્યારે લોસ કરીને કોઈ દી શેર બહાર પાડવાના નહીં, જપ્ત કરેલા હોય ઈ પણ. સમજાય છે? અને હજી સ્ટેપ ત્રીજું, પેલું સ્ટેપ જપ્ત કરવાનું આવે, બીજું સ્ટેપ જપ્ત કરેલા શેર ફરી બહાર પાડવાનું આવે, અને ત્રીજું સ્ટેપ કયું આવે? તો કે ભાઈ જી હવે આ છે જપ્ત કર્યા અને ફરી બહાર પાડ્યા, તો એમાં કંપનીને શું ફાયદો થયો એ તો જોવું પડે ને. કંપનીને ભાઈ લોસ થયો કે કંપનીને પ્રોફિટ થયો કે એ તો જોવું પડે ને. ચાલો, તો હવે એમાં એમાં શું કરવાનું હોય કે ભાઈ હવે જપ્ત થયેલો અથવા તો જપ્ત થયેલા શેરમાં જ્યારે ફરી બહાર પાડી ત્યારે જો નફો થયો હોય તો એ નફો મૂડી અનામત ખાતે લઈ જવામાં આવે છે. કયા ખાતે? મૂડી અનામત ખાતે. મૂડી અનામત ખાતે લઈ જાય. હવે મૂડી અનામત ખાતે શું કામ લઈ જાય? ધારો કે હવે આપણે છે આ શેર બહાર પાડ્યા અને શેર જપ્ત કરી લીધા અને ફરી બહાર પાડ્યા, બરાબર? તો એમાં આપણને પ્રોફિટ થયો, બરાબર? તો હવે આપણે આ વારંવાર તો ચાલુ રાખવાનું નથી. જો વારંવાર આપણે ચાલુ રાખી અને વારંવાર આપણને નફો થાય તો એને મહેસૂલી નફો કહેવાય. પણ આ આપણે એક જ વાર શેર બહાર પાડી અને એક જ વાર બહાર પાડી, બરાબર, અને એક જ વાર આપણને નફો થાય તો એ કેવો કહેવાય? મૂડી નફો કહેવાય. જો વારંવાર નફો થતો હોય તો એને મહેસૂલી નફો કહેવાય, જો એકાદ વાર જ નફો થતો હોય તો એને મૂડી નફો કહેવાય. અને આ મૂડી નફો છે એ મૂડી અનામત ખાતે જમા કરવામાં આવે છે, બરાબર? તો આપણને ખબર કેમ ખબર કેમ પડે કે ભાઈ આને નફો થયો છે? તો જો શું જોવાનું? હવે જો જપ્ત કર્યા ત્યારે Shermudi ખાતું જમા હોય, જપ્ત કરેલા હોય ત્યારે Shermudi ખાતું જમા હોય, જ્યારે ફરી બહાર પાડી ત્યારે Shermudi ખાતું શું હોય? ઉધાર હોય. તો જમા અને આ ઉધાર, આ બેનો ડિફરન્સ કાઢવાનો. શું? જમા અને ઉધાર, આ બેનો શું કાઢવાનો? ડિફરન્સ કાઢવાનો. અને જો શેર જપ્તી ખાતું છે, જ્યારે શેર બહાર પાડવામાં આવે, બરાબર, ત્યારે શેર શેર જપ્તી ખાતું છે એ ઉધાર બાજુ ઓછું હોય ને ત્યારે પ્રોફિટ થયો કહેવાય. એટલે Shermudi ખાતું જો અહીંયા શેર જપ્તી ખાતું છે, અહીંયા ઉધાર ઓછું છે, તો નીચે લખવાનું શેર જપ્તી ખાતે ઉધાર અને મૂડી અનામત ખાતે શું કરી નાખવાનું? જમા કરી નાખવાનું. અહીં લખવાનું શેર જપ્તી ખાતે ઉધાર તે મૂડી અનામત ખાતે ચાલો, I hope કે તમને સમજાણું હશે. સૌથી પહેલું સ્ટેપ આપણે આ કરવાનું હોય જ્યારે જપ્ત કરવામાં આવે ત્યારે. પછી બીજું સ્ટેપ, જપ્ત કરેલા શેર ફરીથી બહાર પાડવાના હોય ત્યારે આ સ્ટેપ આખે આખું કરવામાં આવે. અને ત્યારે હવે જપ્ત કર્યા અને ફરી બહાર પાડ્યા, એમાં આપણને પ્રોફિટ થયો હોય તો એ પ્રોફિટને ક્યાં લઈ જવાનું હોય? મૂડી અનામત ખાતે લઈ જવામાં આવે. એટલે મૂડી અનામત ખાતે શું કરીએ આપણે? જમા કરીએ છીએ. સમજાઈ ગયું? I hope કે બધાને મસ્ત રીતે સમજાઈ ગયું હશે. અને જો આમાં હજી થોડું કન્ફ્યુઝન હોય તો વિડીયો શું કરવાનો? રિવાઇઝ કરીને તમારે જોઈ લેવાનો, બરાબર? તો વિડીયો તમારે જો સારો લાગ્યો હોય અને તમને બધું સમજાણું હોય તો કોમેન્ટમાં ખાલી એક સારી એવી કોમેન્ટ, મસ્ત એવી કોમેન્ટ કરી દેજો કે હા સર, તમે જપ્તીનું સમજાવ્યું તો અમને મસ્ત રીતે સમજાઈ ગયું. તો વિડીયો કેવો લાગ્યો? વિડીયો જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા બારમા ધોરણના મિત્રો સાથે શું કરવાનું છે? શેર કરવાનું છે. અને હવે મોસ્ટમાં મોસ્ટ ઇમ્પોર્ટન્ટ દાખલા હવેથી ચાલુ થાય છે. ક્યાં ક્યાં? શેર જપ્તીવાળા દાખલા, બરાબર? અત્યાર લગી સુધી શું ચાલતું હતું ભાઈ? થોડાક સાદા સાદા દાખલા ચાલતા હતા. હવે જપ્તીવાળા દાખલા જે બોર્ડની એક્ઝામમાં પૂછાય છે એવા દાખલા ચાલુ થાય છે. એટલે હવે બધાએ શાંતિથી મસ્ત રીતે શીખવાનું છે, બરાબર? તો આપણી ચેનલ સાથે જોડાયેલા રહેજો. વિડીયો જો સારા લાગતા હોય જોવાના તો. બાકી આપણે મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નેક્સ્ટ દાખલા સાથે જપ્તીવાળા. ત્યાં સુધી thank you.